ભરૂચના સાંસદ મનસુખ વસાવા અંકલેશ્વરની ESIC હોસ્પિટલમાં ચાલતી ભરતી પ્રક્રિયાના ગેરરીતિના આક્ષેપ કરવાના મામલામાં હોસ્પિટલ પ્રશાસન દ્વારા તપાસ સમિતિની રચના કરવામાં આવી છે. ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ ગેરકાયદેસર રીતે ખદેન મામલે અધિકારીઓને આડે હાથ લીધા બાદ હવે અંકલેશ્વરમાં આવેલી કામદારો માટે આશીર્વાદ સમાન એસિક હોસ્પિટલના વહીવટકર્તાઓ સામે ગંભીર આક્ષેપો કર્યા છે. મનસુખ વસાવાએ આ અંગે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી છે. આ પોસ્ટમાં જણાવ્યા અનુસાર હોસ્પિટલમાં એજન્સી દ્વારા કોન્ટ્રાક્ટ પદ્ધતિ કર્મચારીઓને ભરતી કરવામાં આવી છે, તેમાં ગેરરીતિ કરવામાં આવી છે. કોન્ટ્રાક્ટરના કર્મચારીઓને રિન્યૂ કરવા રૂપિયા 1 લાખ તો નવા ઉમેદવાર પાસે ચાર પગાર એડવાન્સ પેટે લેવામાં આવી રહ્યા હોવાના મનસુખ વસાવા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે.
અંકલેશ્વર ESI hospital જીઆઈડીસીમાં આવેલું છે, જે ભારત સરકારના શ્રમ વિભાગના નેજા હેઠળ ચાલી રહ્યું છે. શ્રમિકો માટે આરોગ્યની સુવિધા પૂરી પાડેલું છે. એમાં 50% કર્મચારી જે કે જેવા હોય છે કે કોન્ટ્રાક્ટ બેઝવાળા. આ કોન્ટ્રાક્ટ બેઝના નર્સ અન્ય સ્ટાફનો જે ભરતી કરે છે, એમાં દર ભરતી વખતે નવી ભરતીમાં 2-3 લાખ રૂપિયા લેવામાં આવે છે અને કેટલાક જૂના જે કર્મચારી હોય છે, કોન્ટ્રાક્ટ પર હોય, એને રિન્યુ કરવા માટે બે પગાર કે ત્રણ પગારની માંગણી કરે છે. બીજી ઘણી એએસઆઈ હોસ્પિટલમાં આ જ પ્રકારનું એક ષડયંત્ર પ્રકારનું ચાલે છે, પણ આમાં એએસઆઈ હોસ્પિટલના પણ જવાબદાર લોકોમાં ઇન્વોલ્વ હોય છે. બધા જ લોકોને એકબીજાની લિંક હોય છે, એટલે એના માટે પકડવું મુશ્કેલ છે, પણ સરકાર માટે આને પકડવાનું કોઈ અઘરું નથી. હું ભારત સરકારના શ્રમ વિભાગના મંત્રી આદરણીય મનસુખભાઈ માંડવિયાને હું આવતીકાલે રૂબરૂ મળીને આની રજૂઆત કરવાનો છું અને કોઈ બી સંજોગોમાં આજે આ પ્રકારનું જે શોષણ થાય છે, આર્થિક શોષણ થાય છે ગરીબ પરિવારોનું, એ અટકે એના માટે હું ચોક્કસ ધ્યાન દોરવાનું છું.
आज एमपी साहब ने अलग अलग सोशल मीडिया में जो स्टेटमेंट दिया है कि ESI अस्पताल के कॉन्ट्रैक्ट रिन्यूअल में कॉन्ट्रैक्टर स्टाफ रिक्रूटमेंट के टाइम पैसे ले रहे हैं, उसके बारे में अब पता चला। उसके लिए हमने एक कमेटी का गठन किया हुआ है। कमेटी के रिपोर्ट के आधार पे आगे की कार्यवाही की जाएगी।
સાંસદ મનસુખ વસાવાએ કરેલા આક્ષેપ બાદ હોસ્પિટલ પ્રશાસન પણ હરકતમાં આવ્યું છે. આ અંગે તપાસ સમિતિની રચના કરવામાં આવી છે. તપાસ સમિતિનો રિપોર્ટ આવ્યા બાદ કાર્યવાહી કરવામાં આવશે. આ અંગે ESIC ના ચીફ મેડિકલ ઓફિસર અર્કેશ શાહે જણાવ્યું હતું કે સાંસદ દ્વારા સોશિયલ મીડિયા પર જે આક્ષેપ કરવામાં આવ્યા છે તેના પગલે આ તપાસ સમિતિની રચના કરવામાં આવી છે, જેનો રિપોર્ટ બાદ આગળની કાર્યવાહી હાથ ધરાશે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.